વડોદરા શહેરની પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા અને નેચર સેવિંગ ફાઉન્ડેશન દ્વારા સંયુક્ત રીતે શહેર નજીકથી પસાર થતા તરસાલી બાયપાસ હાઈવે પાસેથી કાચબાની પ્રજાતિમાં અતિ દુર્લભ કહેવાતા એવા ભારતીય ફ્લેપ સેલ બેબી ટર્ટલનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યું. આ અંગે માહિતી આપતા ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના પુલિયન્ટર રમેશ યાઈશે જણાવ્યું હતું કે વડોદરા શહેરના નજીકથી પસાર થતા હાઈવે ઉપરથી બેબી ઇન્ડિયન ફ્લેપશેલ ટર્ટલ છે, જેને જીએસપીસીએ અને નેચરલ સેવિંગ ફાઉન્ડેશન સાથે મળીને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને આ ઘણું દુર્લભ પ્રજાતિનો કાચબો છે. ગુજરાતમાં પ્રથમ વખત મળ્યો છે અને રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં જમા કરાવ્યો છે અને આગળની તપાસ કરવામાં આવી રહી છે. 25થી 27 દિવસમાં આના પેપરવર્કનું ડિક્લેરેશન થશે અને એક વર્ષની અંદરનો આ કાચબો છે. તેનું માપ 7 ઇંચ છે, મોઢા સાથે જોઈએ તો 10 ઇંચ છે અને સમગ્ર ઇન્ડિયામાંથી મળેલા છે, જેમાંનો સાતમો કેસ છે. પહેલા મહારાષ્ટ્ર, રાજસ્થાનમાં અગાઉ મળેલા છે અને આપણા રિસર્ચ અને સંશોધન પ્રમાણે ગુજરાતમાં પહેલો કેસ છે.
યસ, આ તમને જે વસ્તુ મળી છે, કઈથી મળી છે અને શું છે ખાસ?
આ હાઈવેથી મળેલી છે, બરોડાના હાઈવે તટથી. આ ઇન્ડિયન સેફ ટર્ટલ છે અને બીજું કે જીએસપીસીએ અને નેચરલ સેવિંગ ફાઉન્ડેશન સાથે મળીને આને રેસ્ક્યુ કરેલું છે. અને આ એક ઘણો દુર્લભ પ્રજાતિ કહેવાય કે આ ગુજરાતમાં પહેલી વાર મળેલો છે. આના જે પેપર્સ વર્ક્સ ને એ બધા જે થયા છે, જોવામાં આવ્યું ને એ બધું થયા બાદ એનું કમ્પ્લીટલી અમે કીધેલું છે. લીમર્શિયા એનું નામ છે કાચબાનું એ. અને આ અત્યારે હાલ રેન્જ ફોરેસ્ટ ઓફિસમાં અમે જમા કરાવેલો છે અને એની આગળના તપાસ કરી રહ્યા છે સાહેબ કે કેવી રીતના છે. અને આ રેરમાં રેર ગુજરાતમાં પહેલી વાર મળી આવેલો છે અને એના અત્યારે અમે અને બીજી સંસ્થા સાથે મળીને એના પેપર વર્ક કરી રહ્યા છે. લગભગ 25-27 દિવસમાં આનો પેપર એક્શન ડિક્લેરેશન થશે.
કેટલી વસ્તુ પકડાઈ છે?
એક જ છે. I think એક વર્ષની અંદર અંદર છે. એનું માપ છે 7 ઇંચ છે અને જો મોઢા સાથેનું લે તો 10 ઇંચ છે.
અને ઇન્ડિયામાં જોવા મળે છે?
હા, ઇન્ડિયામાં મળેલા છે. આ ઇન્ડિયામાં સાતમો જ કેસ છે. પહેલાં મહારાષ્ટ્રમાં, રાજસ્થાનમાં એવી રીતના છે. ઓલ ઓવર ઇન્ડિયામાં સાતમો થાય છે. અમારે જે રિસર્ચ પ્રમાણે, અમે જે સંશોધન કર્યું એ પ્રમાણે ગુજરાતમાં પહેલો કેસ છે.
બરોડામાં પહેલો.
કે ઓલ ગુજરાતમાં પહેલો છે એ રીતના.
શું નામ તમારું?
જીએસપીસી સંસ્થા, રમેશભાઈ.